હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો આજે આપણે જવાનું છે ભાયાવદર મેળે, તો બન્યા રહેજો ને મળીશું આગળ. તો મિત્રો હવે આપણે અહીંયા પૂગી ગયા છે ને અહીંયા ભાઈ આપણા ઊભા હતા નાજાભાઈ, અને હવે અહીંથી જવાનું છે આપણે ભાયાવદર.
મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
અને મિત્રો આની ચેનલ છે વિરમ બ્લોગ તેત્રીસ જીરો આઠ, તો એને સબસ્ક્રાઈબ કરજો ને હું આમાં નાખી દઈ બાયોમાં લિંક.
આ અમારા એક માથે ચડી ગયો છે લીમડા માથે. આવું ઉંદેડા ઓલા વાંદરા જેવું જ ગોતે.
તો મિત્રો વાલાસણ પૂગી ગયા છે, ભાઈ આપણે ભૂખા થઈ ગયા હતી નાસ્તો.
ભૂખા થઈ ગયા જાવું હાલે.
બધાય જાવ, એક એક જણા પછી રાખી દીધી બસ.
ફાઇનલી મિત્રો અમે મેરામાં નીકળી ગયા છે જવા માટે. પાનેલી પોતવા આવ્યા છે. મિત્રો આ અમારો રોડ કેમ હે? બાકી રોડમાં કાંઈ ના ઘટે હો, હાઈવે પટી છે. મિત્રો તો પાનેલી પહોંચી ગયા હો. તો મિત્રો આમ છે આમ હેરીમાં હવે ભાઈ કીમડા કાઢ્યા.
મિત્રો આમ ટ્રાફિક બહુ છે, વાટે થઈ નીકળ્યા.
મિત્રો અહીંયા હાઈવે રોડ ઉપર ચડાવી દીધા હો. મિત્રો પાનેલીની બરોબર નીકળી ગયા છે.
ચાલો મિત્રો મળીએ સાડા એક સાડા છે.
મિત્રો તો ખારચિયા પહોંચી ગયા. અમારા ભાઈ ક્યાં નબળી ગાડી જાકે ચશ્મા પહેરીને મંડાણા.
તો મિત્રો આપણે જરીક ઉભા રહ્યા હતા ફાંકી બાકી ખાવાના, ભાઈ બનાવે.
આના વગર જરાય નું હાલે હો મિત્રો. આને તો પેલા જ જોઈએ આ તો.
હા હો મિત્ર, બાકી આપણા ભાઈ જુઓ મિત્રો.
એ એવું જ મિત્રો ગોતી લે બેહવાનું, બોલો આવું જ ગોતી લે, લીમડા જેવું ગમે એવું એને જડીએ જાય.
હાલો હવે મિત્રો હવે મળીશું મેળે ડાયરેક્ટ. હાલો મિત્રો તો અમે પૂગી ગયા ભાયાવદર મેળે, હજી આયલા જાય છે મેળે. તો મિત્રો આવું ટ્રાફિક છે. તો ફાઇનલી મિત્રો અહીં ઉપર ખોડિયાર માનું મંદિર છે, ત્યાં જવું જાય છે. અને ઉપરથી બાકી કેમ મેળો દેખાય મિત્રો, મળીએ આવે ઉપર. જુઓ મિત્રો ઉપરથી લોકેશન. તો મિત્રો અમે નીકળી ગયા છે થોડી ખરીદી કરીને, આવું બધું લીધું. ફાઇનલી મિત્રો અમે મેળામાંથી આવી ગયા
મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને મળીશું આગલા વ્લોગમાં હવે.